અંજાર ખારા પસવારિયા રોડ પર અજાણ્યા વાહને બાઇકને હડફેટમાં લેતા બાઇક ચાલકનું મોત.
વધુ એક માર્ગ અકસ્માતમાં યુવાને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, ત્યારે આ બનાવ અંગે મળતી વિગતો અનુસાર અંજાર ખારા પસવારિયા રોડ ઉપર અજાણ્યા વાહને બાઇકને હડફેટમાં લેતા રમેશ ભીખાભાઈ બોરીચા નામના યુવાનનું મોત નીપજ્યું હતું. આ બનાવ ગત તારીખ એક નવેમ્બરના બપોરના અરસામાં અંજારની ખારા પસવારિયા રોડ ઉપર સર્જાયો હતો. અજાપરમાં રહેનાર રમેશ બોરીચા નામનો યુવાન પોતાની બાઇક લઈને જઈ રહ્યો હતો. તે સમયે કોઈ અજાણ્યા વાહને તેને હડફેટમાં લેતા તે ગંભીર રીતે ઘાયલ થયો હતો. આ બનાવમાં ઘાયલ થયેલ યુવાનને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ બનાવ અંગે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.